રાહુલ ગાંધી ચૂંટણીના સમયે દેશની ધરતી પર અનામત આપવાની વાત વાત કરે કરે અને એ જ રાહુલ ગાંધી વિદેશની ધરતી પર જઈને અનામતને ખતમ કરવાની આ અનામતું ચરિત્ર એમનું ઉજાગર થયું છે કોંગ્રેસની જે મનસા રહી છે આ મનસા ઉજાગર થઈ છે આ એ જ કોંગ્રેસ પાર્ટી છે જેને બક્ષી સમાજના લોકોને દલિત સમાજના લોકોને આદિવાસી સમાજના લોકોને અનામત નથી આપતી છે બાબા સાહેબ આંબેડકર સામે એમનો વિરોધ પહેલાથી રહ્યો છે અને એટલા જ માટે બાબા સાહેબ ની પ્રતિમા નીચે આજે ધ્રણ આપી રહ્યા છું બાબા સાહેબ આંબેડકર બે વાર ચૂંટણીમાં હરાવ્યા બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે ધર્મના આધાર અનામત ન અપાય તેમ છતા પણ લઘુમતી સંસ્થાઓ સ્થાપીને આજે જામિયા મિલિયા યુનિવર્સિટી છે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી છે આને લઘુમતી સંસ્થાનો દરજ્જો આપ્યો અને 2005 માં જ્યારે એની સરકાર બની કોંગ્રેસની ત્યારે લઘુમતી સંસ્થામાં અનામત ન અપાય એ પ્રકારનો ઠરાવ સ્પેશિયલ કરવામાં આવ્યો એટલા માટે દેશની બધી યુનિવર્સિટીમાં ગરીબો વંચિતો શોષિતના બાળકોને એડમિશન મળે પરંતુ આ મુસ્લિમ સંસ્થાઓ જે છે મુસ્લિમ યુનિવર્સિટીઓ જે છે એના અંદર એને અનામત ન મળે આ પ્રકારની જોગવાઈ એને કરી છે એની સામે આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા બધા જ આદિવાસી સમાજ દલિત સમાજ પક્ષીપંચ સમાજના આગેવાનો દ્વારા આજે આ ધરણાનું આયોજન કરવામાં આવ્યું છે અમારી બહુ સ્પષ્ટ લાગણી ને માંગણી છે કે માનનીય મોદીજીએ જે વચન આપ્યું છે કે અનામત ક્યારેય ખતમ નહીં થાય ભારતીય જનતા પાર્ટી દરેકે દરેક કાર્યકર્તા એમની સાથે કટિબદ્ધ છે